નમસ્કાર, મારું નામ ગાયત્રી પ્રસાદ રમેશચંદ્ર દેરાસરી, શ્રી નવાગામ થાન પ્રાથમિક શાળા, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર. મારા નવતર પ્રયોગનું શીર્ષક છે સરળતાથી સંખ્યાજ્ઞાન. હાલમાં સરકારશ્રીનો જે નિપુણ ભારત પ્રોજેક્ટ છે એની અંદર બાળક જ્યારે ધોરણ ત્રણનો અભ્યાસક્રમ પૂરો કરે તો સંખ્યાની અંદર નવ હજાર નવસો નવ્વાણું સુધીનું સંખ્યા જ્ઞાન પ્રાપ્ત કરે એવો લક્ષ્યાંક સરકારે આપેલો છે. તો એ લક્ષ્યાંકને સરળતાથી કઈ રીતે પૂર્ણ કરી શકાય તે માટે થઈ અને મેં સૌપ્રથમ તો સંખ્યાને નવ હજાર નવસો નવ્વાણું સુધીની સંખ્યાને અલગ અલગ પંદર એકમોમાં વિભાજિત કરી છે. આ પંદર એકમો મુજબ ક્રમિક કુલ એકથી લઈ અને બોતેર સુધી એવા ક્રમિક કાર્ડ તૈયાર કર્યા કે જે કાર્ડની અંદર બાળક ક્રમિક રીતે પોતાની ગતિએ ધીમે ધીમે આગળ વધતો જાય અને સંખ્યા જ્ઞાન મેળવતો જાય. કાર્ડ બનાવવાની અંદર ખાસ એ બાબતનું ધ્યાન રાખેલું છે કે બાળકને દરેક વખતે નવા એકમમાં પહોંચે ત્યારે અગાઉના એકમનું એનું પુનરાવર્તન થાય, દ્રઢીકરણ થાય, નવું શીખતો જાય અને એક સાથે વધુ શીખવાનું એને ભારણ ન લાગે. મુખ્ય વસ્તુ આ છે કે એક સાથે ઝાઝા એકમ ભેગા થાય છે ત્યારે બાળક દશક સ્થાનને આધારે ભૂલ કરે છે. દાખલા તરીકે બત્રીસ હોય તો બેતાલીસ કહી દેવા, કે ચોપન હોય તો ચુમ્માલીસ કહી દેવા, કે ચોસઠ કહી દેવા. આ ભૂલ નિવારવા માટે ખાસ કરીને આ રીતે ક્રમિક કાર્ડ તૈયાર કર્યા છે. આ કાર્ડમાં રંગીન અને બ્લેક એન્ડ વ્હાઇટ બંને પ્રકારની પીડીએફ મેં તૈયાર કરેલી છે કે જે એ ક્યુઆર કોડ સ્કેન કરીને પીડીએફ મેળવી અને ગુજરાત રાજ્યના કોઈપણ શિક્ષક પોતાના વર્ગમાં આ પ્રયોગ અમલમાં મૂકી શકે છે. આ ઉપરાંત સાથે વર્ગમાં આ રીતે એક વિદ્યાર્થીઓની સિદ્ધિ માપવા માટે પત્રક મૂકીએ મોટા પાયા પર કે જેની અંદર બાળકના નામ સાથે બાળક કયા ક્રમના કાર્ડ સુધી પહોંચેલું છે એ એનું ટીક થતું જાય તો બાળકની વર્ગની અંદર એકબીજા સાથે સ્પર્ધા થાય છે કે હું આ નંબરના કાર્ડમાં છું, તું પેલા કાર્ડમાં છું, તો બંને એકબીજાને સાથે પહોંચવા કે આગળ થઈ જવા માટે વધારે મહેનત કરે છે. એટલે ક્રમિક રીતે આવી રીતે સરળતાથી બાળકો સંખ્યા જ્ઞાનમાં આગળ વધે છે અને જ્યાં સુધી સંખ્યા જ્ઞાન શીખી શકતા નથી ત્યાં સુધી અન્ય ગાણિતિક પ્રક્રિયાઓ છે, સરવાળા, બાદબાકી, ગુણાકાર, એમાં આગળ વધી શકતા નથી. એટલે સૌથી પાયો આ છે, એટલે એના માટે આ પ્રોજેક્ટ કરેલો છે. બોતેર કાર્ડ ક્રમિક તૈયાર કરેલા છે. હાલમાં એનું પરિણામની વાત કરું તો મારા વર્ગની અંદર ધોરણ બેની અંદર છત્રીસ બાળકો છે, તો છત્રીસ બાળકોમાંથી હાલમાં સત્તર બાળકો એવા તૈયાર થઈ ચૂકેલા છે એક સત્ર બાદ જ, કે જે બાળકો અત્યારે નવ હજાર નવસો નવ્વાણું સુધી સંખ્યા પ્રાપ્ત કરી ચૂક્યા છે. એટલે આ પ્રયોગની સફળતા એંસી ટકા ઉપર છે કે જેમાં બાળકો ઝડપથી પોતાની ગતિએ સરળતાથી શીખે છે અને પોતાની ગતિએ આગળ વધતો જાય છે અને આપણને સંખ્યા જ્ઞાનના આધારે બીજી ગાણિતિક પ્રક્રિયામાં પણ તેનું પરિણામ મળતું જાય છે. અસ્તુ, જય ભારત, જય હિન્દ.